નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજે છે સન્ડે અને આપણે વીકેન્ડનું એનાલિસિસ બહુ સારી કરવાની ટ્રાય કરીએ છીએ, કારણ કે લોકો પાસે સમય હોય છે વિડીયો જોવાનો અને મને ઘણા બધા ટ્રેડરના ફીડબેક બી આવતા હોય છે. હવે અત્યારનું માર્કેટ જોવો ને તમે, તો તમે યુટ્યુબ ઉપર જજો, તમે ટ્વિટર ઉપર જજો, તમે ફેસબુક ઉપર જજો, તમે Telegram ગ્રુપ્સમાં જોજો, લોકો છેલ્લા છ આઠ મહિનાથી શું કરે છે ખબર? અલગ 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 ટાર્ગેટ આપે છે કે nifty આમ કરશે, nifty આમ કરશે, માર્કેટ આમ જવાનું છે, માર્કેટ આમ જવાનું છે, આ સપોર્ટ લેવલ છે, ઓલો સપોર્ટ લેવલ છે, ફિબોનાચી આમ કે છે, આ ઇન્ડિકેટર આમ કે છે. કંઈ વર્ક નથી કરતું, કંઈ વર્ક નથી કરતું. તમે અમુક યુટ્યુબર્સને પકડી લો, અમુક Telegram વાળાને પકડી લો, અમુક ટ્વિટર અકાઉન્ટ વાળાને પકડી લો, અમુક ઇન્સ્ટાગ્રામ વાળાને પકડી લો અને એ લોકોના છે ને છ મહિનાના વિડીયો અથવા તો પોસ્ટ જોવો, બધા લેવલનો કોઈ મિનિંગ નથી. એ એટલા માટે છે કે આપણું માર્કેટ સખત વીક છે ને ઉપરના લેવલથી બાયર્સ નથી. અને હું એવું નથી કહેતો કે હું સાચો છું, એકચ્યુઅલી મને નથી ખબર કે માર્કેટ ક્યાં જવાનું છે અને માર્કેટ શું કરવાનું છે. પણ હા, તમે મારા વિડીયોઝ જોશો તો તમે મને ફોલો કરતા હોય તો મેં હંમેશા કીધેલું છે કે જ્યાં સુધી આપણી ગવર્મેન્ટ મિનિંગફુલ પોલિસીઝ ફ્રેમવર્ક નહીં બનાવે કે ઇન્ડિયા ક્યાં જવા માંગે છે, ઇન્ડિયાને શું કરવું છે, ત્યાં સુધી જે ફોરેન ઇન્વેસ્ટરો છે ને અહીંયા નહીં આવે, પોસિબલ નથી, એ લોકો નીકળે જ છે. અને હું તમને બતાવું કે જે હમણાંનો જે પરમ દિવસનો ડેટા હતો, અગિયાર હજાર છસો કરોડનું સેલિંગ, એટલે ઓલમોસ્ટ આ દોઢ બિલિયન બે બિલિયન ડોલર જેટલું કહેવાય, સૌથી મોટું સેલિંગ આને કહેવાય. અને એ સેલિંગ એ લોકોએ ક્યારે કર્યું એ ધ્યાન રાખજો, આ સેલિંગ ક્યારે કર્યું એ તમે જોજો. તમે તમને બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ દેખાડું કે એ લોકોએ સેલિંગ ક્યારે કર્યું એમ. એટલે આપણા છે ને બધા ડાઉટ દૂર થઈ જાય. એટલે અડધું અડધી વસ્તુ તો શું ચાલે છે કે રિટેલ ટ્રેડરને ઇન્વેસ્ટરોને મૂર્ખા બનાવવાની વાત ચાલે છે, બરાબર? ઇન્ડિયાની સાચી સ્ટોરી બતાવવામાં આવતી જ નથી. તમે જુઓ કે હમણાં આપણા nifty એ ત્રણ દિવસ કોન્સોલિડેશન કરેલું હતું, બોરિંગ મુવમેન્ટ આપેલી હતી. એ ત્રણ દિવસ પહેલા થયું હતું શું? ગેપ ડાઉન થયું હતું, ગેપ ડાઉન, ગેપ ડાઉન. ત્રણ દિવસ કોન્સોલિડેશન કર્યું અને પછી અહીંયા ગેપ ડાઉન થયું અને પછી અહીંયા નીચે ગયું. એટલે તમે વિચારો કોમ્બિનેશન ફોર્મ્યુલા કેવો બને છે ખબર છે? ગેપ ડાઉન પ્લસ ત્રણ દિવસ કોન્સોલિડેશન અને પ્લસ ગેપ ડાઉન, એટલે પ્રાઇસ એક્શનની ભાષામાં, ચાર્ટની ભાષામાં આ સખત નેગેટિવ વસ્તુ કહેવાય, સખત નેગેટિવ વસ્તુ કહેવાય. હવે એમાં કોઈ તમને ટ્વિટર વાળો, યુટ્યુબ વાળો ખોટા ખોટા સપના દેખાડતો હોય, ગવર્મેન્ટ એવું કહેતું હોય કે ડીઆઈઆઈ જ ઇનફ છે, રિટેલ ટ્રેડર તો કિંગ છે, સેબીએ રૂલ્સ લાવી લાવીને રિટેલ ટ્રેડરને તો સાઈડમાં કરી નાખ્યો છે. કોઈ કન્ટ્રીને આગળ જવું હોય ને તો તમારે માર્કેટ તો બહુ ઓપન કરવું પડે.
બહુ તમારે ફોરેક્સ ઓપન કરવું પડે, ક્રિપ્ટો ઓપન કરવું પડે, ઇન્ડિયાનું માર્કેટમાં ઓર તમારે માર્જિન આપવું પડે, ઓર કરવું પડે. હા, રિસ્ક મેનેજમેન્ટ કરો, લોકોને સાચા માર્ગ દર્શાવો, સ્કેમ થતા અટકાવો, પણ આમ છતાંય તમારે દરવાજા ખોલવા પડે. તમે દરવાજા નહીં ખોલો અને તમે એવું કહેશો ઓહો એફઆઈ તો પ્રોફિટ બુકિંગ કરે છે, કઈ વાંધો નહીં, તમે એમ કહેશો ડીઆઈઆઈ જ માર્કેટમાં રમી જશે, તો ડીઆઈઆઈ શું કરે છે? તમે જુઓ આ લોકો જેટલું સેલ કરે છે એટલું બાય કરે છે. તમે મ્યુચ્યુઅલ ફંડ જુઓ, બધાના તમારી આજુબાજુના મ્યુચ્યુઅલ ફંડ જુઓ કેટલા નીચે ગયા છે. તો નાના ઇન્વેસ્ટર એ લોસમાં છે, મોટા ઇન્વેસ્ટર એ લોસમાં છે, trading વાળાને trading સરખું કરવા દેતા નથી, દુનિયાભરના ટેક્સ નાખી દીધા છે રિટેલ ટ્રેડર ઉપર, એ જ બધા ટેક્સ નાખી દીધા છે. તમે મોટા એફઆઈ ઉપર એ લોકો કઈ કઈ થાકી ગયા છે કે અમુક ટેક્સ તમે રિમૂવ કરો. પૈસા ચાઇના તરફ અને યુએસ તરફ જઈ ચૂક્યા છે. આ લોકોના સ્ટોક માર્કેટના ગ્રાફ સ્ટડી કરો, તમને ખબર પડશે કે આ લોકો એક્ઝિટ થઈને ત્યાં વયા ગયા છે ગ્રાઉન્ડ લેવલ ઉપર. તો તમે નથી ડોમેસ્ટિક લોકો જે રિટેલર છે એ લોકોને કઈ લાભ આપતા નથી, ફોરેન વાળાને કઈ લાભ આપતા નથી, તમારી પાસે તમારા કન્ટ્રીમાં કોઈ સ્પેસિફિક ક્લેરિટી કે પોલિસી છે, તો stock market કઈ રીતે ચાલશે? તમે મને એવું કહો. અને તમે એવું કહેતા હોય, આ એક બહુ ખોટો વ્યૂ પોઈન્ટ છે. દુનિયાનું કોઈ પણ માર્કેટને ચાલવા માટે ફોરેન ઇન્વેસ્ટરની જરૂર પડે જ. તમે એવું ના કહી શકો અમે આત્મનિર્ભર છે ને અમે જ ઇનફ છે, આ તો બહુ ખોટી વાત કહેવાય. દુનિયા અત્યારે ગ્લોબ છે, બોર્ડર જેવું કઈ છે નહીં. દુનિયાનું ડેવલપ કન્ટ્રી છે ને, મોસ્ટ ડેવલપ કન્ટ્રી, એ લોકો એવું કહે છે કે ના ના અમારે ઇન્વેસ્ટરો જોશે હો, અમારા પોતાના લોકોથી એટલું બધું થશે નહીં, તો એ લોકો ખોટા છે. તો અને આપણા લોકો જો, આપણી ગવર્મેન્ટ જો, અને મારે પોલિટિક્સમાં જવું નથી, હું એટલા માટે વર્ડ ગવર્મેન્ટ યુઝ કરું છું, પણ આપણને આ બધાને ખબર પડી છે કે રિયાલિટી શું છે. ચાર્ટ પોકારી પોકારીને કહે છે. હવે આમાં તમે માની લ્યો કે અમુક રિકવરી આવી બી ગઈ તો એનો કોઈ મિનિંગ નથી, એ તો ખાલી એક ખોટી વસ્તુ છે કે રણના મેદાનમાં જતા હોય ને આપણને એવું લાગે થોડુંક પાણી આવી ગયું તો લોકો ડાન્સ કરવા માંડે, આ તો ખોટી વસ્તુ છે. આપણે એક હેલ્ધી માર્કેટની જરૂર છે. બીજું બધું આપણે જે કહીને એ, હા, તમે એક વસ્તુ આમાં કહી શકો કે તમે એક nifty નો એક લોંગ ટર્મ ચાર્ટ તમે એક ફોલો કરો. માની લો કે આ મેં ડેઇલી ચાર્ટ લીધો મેં, બરોબર, અને માની લ્યો કે હું ડેઇલી કરતા હું વીકલી ચાર્ટમાં જતો રહ્યો, બરોબર, આ આપણો વીકલી ચાર્ટ. તો વીકલી ચાર્ટમાં તમને ખરેખર એવું લાગશે કે ઠીક છે કે આ નાનું એક આ કરેક્શન છે, આવું કરેક્શન અહીંયા આવ્યું હતું, આવું કરેક્શન અહીંયા આવ્યું હતું, આવું કરેક્શન અહીંયા આવ્યું હતું, આવું કરેક્શન તો બહુ મોટું કોરોના સમય આવ્યું હતું, એ પછી એ ઉપર જાય જ છે, એ પછી ઉપર જાય જ છે, પછી ઉપર જાય જ છે. સો તમે એક લોંગર ટાઈમ ફ્રેમથી જોવો, so it's a part of the process કે stock market વેવમાં ચાલશે અને હંમેશા વેવમાં ચાલવાનું જ છે. આ એનો આ એનો નેચર છે. આ બધા વેવ્સ આપણને દેખાય છે, અલ્ટિમેટલી એ ઉપર જશે. પણ પ્રોબ્લેમ એ છે કે આ વીકલી ચાર્ટ છે, એ અહીંયા નીચે ગયું છે, એ ક્યારે આટલું ઉપર આવી અને વળી પાછું બુલ રનમાં જશે, આ ઘણો બધો સમય માંગી લેશે. અને આ સમય એક બે મહિનાનો નથી, આમાં વર્ષ બી નીકળી જશે, આમાં બે વર્ષ બી નીકળી જશે. અને દરેક વખતે જ્યારે જ્યારે અપસાઇડ ગયું છે તો એ નેચરલી ન જાય, તમારે ફોરેન ઇન્વેસ્ટરને એટ્રેક્ટ કરવા પડે, તમારે રિટેલ ઇન્વેસ્ટરને એટ્રેક્ટ કરવા પડે.
નતર આમાં કઈ તમારે ગ્રાઉન્ડ લેવલ પર પોલિસીમાં મેન્યુફેક્ચરથી લઈ સર્વિસ સેક્ટર સુધીનું કામ દેખાડવું પડે તો માર્કેટ ઊંચું આવે. આપણે બધા ગ્રાફ જોઈએ છીએ, પણ ગ્રાફની પાછળ શું છે? સ્ટોક. સ્ટોકની પાછળ શું છે? ઇકોનોમી. એના વગર હું હું એટલા માટે કહું છું કે થોડુંક જે મને ક્વેરી આવે છે તે બધી ક્લેરિટી જરૂરી છે અને મારી પાસે જે નોલેજ હોય તો હું હું શેર કરવામાં માનું છું. એટલે અત્યારે હું હવે છે ને આની નીચે કોઈ ચાર્ટ દોરું ને તો ખરેખર એ ઇન્ટેલેક્ચ્યુઅલ ડિસઓનેસ્ટી કહેવાય, એ ખોટું કહેવાય. હવે હવે આ સપોર્ટ થઈ ગયો, હવે અરે નીચેની સાઈડ કોઈ સપોર્ટ ટકતા જ નથી ભૈયા. અને ખરેખર જો તમે ઓનેસ્ટ ટ્રેડર હોય તો તમારે એવું બોલવું જોઈએ કે I don't know કે આનો સપોર્ટ ક્યાં છે, કારણ કે હવે જે અહીંયા એણે બનાવ્યું ને એ પ્રમાણે we don't know. કારણ કે બોટમ બનાવવું હોય ને, બોટમ બનાવવું હોય ને, હું તમને બીજી વસ્તુ કહું, માર્કેટે બોટમ બનાવ્યું, બોટમ બનાવવાની અમુક સાઇન હોય શું હોય ખબર છે? ધીરે ધીરે ગેપ ડાઉન વધારે ખુલે. માની લ્યો કે ગેપ ડાઉન ખુલ્યા પછી મુવમેન્ટ ડ્રાય આવે, અપસાઇડ એટલા બહાર ન આવે, પણ gap down gap sorry gap up ખોલવાના ચાલુ થઈ જાય, ગેપ અપ ખુલે, ગેપ ડાઉન ના ખુલે, ગેપ ડાઉન ઓછું ખુલે, ગેપ અપ વધારે ખુલે. તો એ દેખાય છે તમને કે તો બોટમ હજી માર્કેટે ફાઇન્ડ નથી કર્યું કંઈ. અને આમાં તો રેલી બે નહીં, ચાર નહીં, છ રેલી આવી જાય તોય ડાન્સ કરવાની જરૂર નથી. એટલે હું હવે સપોર્ટ લેવલ નહીં આપું. પણ માની લ્યો કે તમે એક બેંક nifty નો ચાર્ટ જોતા હોય તો બેંક nifty થોડુંક nifty થી થોડુંક સ્ટ્રોંગ છે, બાકી બધા સેક્ટરમાં સેલિંગ આવી ગયું છે અને આ સેલિંગ એફઆઈ ના લીધે આવ્યું છે. એ લોકો બધું ખાલી કરી કરીને જાય છે ને વધારે ખાલી કરીને જાય છે. બીજી વસ્તુ હું તમને કહું કે તમે એક ટ્રેડર હોય તો તમે ખાસ ધ્યાન આપો કે અત્યારનું માર્કેટ વીક છે. તમારી પાસે કોલ સાઈડના સેટઅપ હોય એમાં તમારે બહુ કોશિયસ રહેવાનું. જે લોકો મારા વર્કશોપમાં આવે છે અથવા જેને મારી અમુક સ્ટ્રેટેજીની ખબર છે, મેં અમુક અમુક વસ્તુ જોઈ, અરે સર આ સેટઅપ વર્ક નથી કરતું, અરે આમ કરી લો, પણ તમે એ નહીં સમજતા માર્કેટ એક્સ્ટ્રીમ વીક છે. તો વીક માર્કેટમાં તમારે કોલવાળા સેટઅપમાં કોશિયસ રહેવું પડે. એમ નહીં ઓહો આ પેટર્ન બને છે એટલે હું તો આજનો રાજા, પૈસા કેમ નથી બનતા, એ જ મેન્ટાલિટી તમને હેરાન કરે છે. તમે ઓવરઓલ માર્કેટનો ટ્રેન્ડ તો સમજો. તો તમે રોંગ સાઈડમાં જાઓ છો અત્યારે. એટલે એવું ના હોય કે તમારી કાર મોંઘી હોય તો કેમ રોંગ સાઈડમાં હું ચલાવી ન શકું, તો રોંગ સાઈડમાં ચલાવો તમે. ઉલટાનું મારું માનવું એવું છે કે ઇનિશિયલીના જે મોર્નિંગ આવરના છે ને ત્યારે તમે ટ્રેડ કરો જ નહીં. માર્કેટને સૌથી પહેલા એક નહીં બે કલાક સેટલ થવા દો. એને ગેપ અપ થવું છે, ગેપ ડાઉન થવું છે, ઓપન થઈને સડસડાટ નીચે વયું જવું છે, ઓપન થઈને સડસડાટ ઉપર વયું જવું છે. માર્કેટ શાંત થાય ને પછી મિડ મિડ માર્કેટમાં તમે ટ્રેડ લ્યો. મિડ માર્કેટમાં કે ભાઈ તમને કોલ સાઈડનું સેટઅપ દેખાય છે, તમને પુટ સાઈડનું સેટઅપ દેખાય છે, શું દેખાય છે, તમારે શું કરવું છે એ તમે કરો. અને અત્યારનો સમય ઓપ્શન હેજિંગ વાળા માટે સારો છે, કારણ કે માર્કેટમાં અનસર્ટેનિટી છે, એને તમે રિસ્ક મેનેજમેન્ટથી કરી શકો. ડિરેક્શનલ trading કરતા હોય એ લોકો માટે ચેલેન્જિંગ છે. શાંતિથી કામ કરવું પડે, વ્યવસ્થિત રીતે કામ કરવું પડે, ધ્યાનથી એન્ટ્રી મળે તો જ લેવાય, એક સારો સ્ટોપ લોસ મળે તો જ લેવાય, બાકી ટ્રેડ ન કરાય. આવું કોઈ નહીં કે હું જ ખાલી કહીશ, બરોબર? ભલે ને બે ત્રણ દિવસે એક ઓપોર્ચ્યુનિટી મળતી મિડ માર્કેટમાં, ભલે ને એ સમયે એક સારો જેન્યુઅન સ્મોલ સ્ટોક મળીને આપણે વન is two વનમાં એક નાનો પ્રોફિટ બુક કરીને નીકળી ગયા, ચાલશે.
બરાબર છે? તો આ હું સમજાવવા માંગુ છું કે તમે ધ્યાન રાખીને ટ્રેડ કરો. સેન્ટિમેન્ટ અત્યારના વીક છે અને બેરિશ માર્કેટમાં જે લોકો સર્વાઈવ કરી ગયા બેરિશ માર્કેટમાં, એ બુલિશ માર્કેટમાં બહુ મોટા પૈસા બનાવશે, કારણ કે બુલિશ માર્કેટમાં સક્સેસ થવાની પોસિબિલિટી એટલી વધારે જ છે. પણ તમારે બેરિશ માર્કેટ સહન કરવું પડે. અરે સર, માર્કેટ બોરિંગ છે, અરે સર, બહુ ડર લાગે છે, મને તો આમ લાગે છે, મને તો તેમ લાગે છે, તો તમે સર્વાઈવ ન કરી શકો. કારણ કે તમે એવું કહો છો કે ના ના, મારા માટે તો લાઈફ એકદમ ઈઝી હોવી જોઈએ. ઈઝી એવું ના હોય. જે લોકો બેરિશ માર્કેટ સર્વાઈવ કરે ને એ લોકો જ પૈસા બનાવી શકે, એ લોકો જ બુલિશ માર્કેટમાં ડિઝર્વ કરે છે. તો તમે ત્યાં સુધી પૈસા સાચવી રાખશો, ત્યાં સુધી તમે શીખવા ઉપર ધ્યાન આપશો, ત્યાં સુધી સારી સારી પેટર્ન્સ ઉપર તમે ધ્યાન આપશો, તમારી જાતને તૈયાર કરશો, તમે પેશન્સ રાખીને ટ્રેડ લેશો. બેરિશ માર્કેટમાં પેશન્સ નથી રહેવાતું કે કોલ સાઇડના એગ્રેસિવ સેટઅપ્સમાં જતા રહેશો જસ્ટ because કે તમારે પૈસા કમાવા, તો એમ નહીં ચાલે માર્કેટ. એવી રીતના ના હોય, પૈસા એવી રીતના ન મળે તમને જસ્ટ because કે તમારે જોઈએ છે, બરોબર? એટલે આજનો વીડિયો છે ને થોડોક માઇન્ડસેટ ઉપર મેં કીધો, કારણ કે ચાર્ટમાં અત્યારે બહુ ડિસ્કશન કરવાની જરૂર નથી. ઇન કેસ માર્કેટ બોટમ બનાવશે, એકાદ બે બીજા આપણને સપોર્ટ પોઈન્ટ મળશે તો હું તરત જ એનો વીડિયો બનાવીને આપણે રોજ ડિસ્કસ કરશું. પણ સેક્ટર વાઇઝ તમે જોશો, તમે nifty બેંક nifty જોશો, તમે sensex જોશો, તો વી નો કે ઘણું બધું નેગેટિવ સેન્ટિમેન્ટ છે. બીજી વસ્તુ કે આપણા અમદાવાદમાં બહુ સરસ ફેસ ટુ ફેસ વર્કશોપ શરૂ થઈ ગયા છે. મહિનાના બે ત્રણ વર્કશોપથી હું વધારે વર્કશોપ કરતો નથી. માર્ચ નવ સન્ડે ના પ્રાઇઝ એક્શનનો વર્કશોપ છે, જે બધા ટ્રેડર માટે બહુ જરૂરી હોય. એક જ દિવસનો આપણો વર્કશોપ હોય છે, અગિયારથી સાતનો, બરોબર, અમદાવાદમાં હોય છે. અને માર્ચ સોળ એટલે બીજા સન્ડે આ ઓપ્શન હેજિંગનો વર્કશોપ છે, બરોબર છે? તો આમાં તમે આવી શકો. આ વિશે માહિતી જોતી હોય તો પૈસા તો બનેગાની સાઇટમાં જશો, બધી જગ્યાએ Telegram ની લિંક આપેલી છે, ત્યાંથી કોન્ટેક્ટ કરીને માહિતી મેળવી શકો. અને હું છ સાત ટ્રેડરથી વધારે લેતો નથી અને હું સિરિયસ ટ્રેડરને જ કહું છું આવવાનું. જે લોકો સિરિયસ નથી એને હું કોચિંગ નથી આપતો, બરોબર? હવે જોઈએ કે આપણા માર્કેટમાં શું થાય છે. આપણે પોઝિટિવ હોપ તો રાખી શકીએ, પણ પોઝિટિવ હોપની સાથે આપણે ગ્રાઉન્ડ રિયાલિટી બી એક્સેપ્ટ કરવી છે. એટલે unnecessary Fibonacci, Gann square, Elliott wave, આ સપોર્ટ એ બધું ખોટું છે. અત્યારે માર્કેટ સેન્ટિમેન્ટ બરોબર નથી. એ બધા સપોર્ટ ખાલી તમને એવું થશે સાયકોલોજીકલ દેખાશે. જ્યાં સુધી એફઆઈઆઈ નું સેલિંગ સ્ટોપ નહીં થાય ત્યાં સુધી માર્કેટ રિકવર કરવાની આશા થોડીક ઓછી છે, બરોબર છે? વીડિયો એન્ડ કરું છું, મળતા રહેશું બીજા વિડીયોમાં. ત્યાં સુધી I wish you lots of love and happiness.